ડભોઇ ધારાસભ્ય જનસંપર્ક કાર્યાલય ખાતે આયુષમાન કાર્ડ કેમ્પ યોજાયો. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના કોલેજ રોડ પાસે આવેલ જનસેવા કાર્યાલય ખાતે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન ડભોઈ નગર અને તાલુકાના નાગરિકો માટે રાખવામાં આવતું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લાભાર્થીઓ વહેલી સવારથી કેમ્પમાં આવી આયુષ્માન કાર્ડ તથા પીએમજેએવાય કાર્ડનો લાભ લીધો હતો. અંદાજે 100 જેટલા આયુષ્માન કાર્ડનો લાભ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓએ લીધો હતો. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તેઓની વિધાનસભામાં આવતા નાગરિકોને સરકારી સેવાઓના લાભ માટે ધક્કા ન ખાવા પડે અને લાંબી લાઈનોમાં ન ઊભા રહેવું પડે તે માટે પોતાના કાર્યાલય ખાતે જન સેવા કેન્દ્ર શરૂ કરી નાગરિકોને સરકારી યોજનાઓ વિશે માહિતગાર કરી જરૂરી પુરાવા મેળવી આયુષ્માન કાર્ડ સહિતના લાભ નાગરિકોને સરળતાથી મળી રહે. અને સાથે ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અઠવાડિયામાં એકવાર આયુષ્માન કાર્ડ માટે કેમ્પ યોજવામાં આવે, જેથી જે લોકો આ યોજનાથી વંચિત હોય તેઓ વહેલી તકે સરકારની આરોગ્યલક્ષી યોજનાઓનો લાભ લે અને જે લોકોના ઘરે દર્દી છે અને ચાલીને આવી શકતા ન હોય તેવા દર્દીઓને તેઓના ઘરે આવીને તેઓનું કામ જનસેવા કેન્દ્ર દ્વારા કરી આપવામાં આવશે. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર ભાજપ પ્રમુખ દીક્ષિત દવે, અલ્પેશભાઈ શાહ, નીરવ પટેલ અને ભાવેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ ખાતે ધારાસભ્યના જનસંપર્ક કાર્યાલય ખાતે અઠવાડિયે એકવાર આયુષ્યમાનના કાર્ડ અને પીએમજેવાય કાર્ડ માટેના કેમ્પ રાખવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો એમાં ભાગ લઈ રહ્યા છે અને આજે પણ અહીંયા આ કેમ્પ હેઠળ લગભગ 100 જેટલા લોકો એમના કાર્ડ અહીંયાથી કઢાવ્યા છે. હું આપના મારફત પર ડભોઈ નગર અને ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને અપીલ કરું છું કે જે કોઈ આવા કાર્ડથી વંચિત હોય એ લોકોએ કાર્ડ કઢાવવા માટે અહીંયા સંપર્ક કરવો અને કદાચ છે ને કોઈથી બેડમાં હોય ને ઉઠીને બહાર નીકળી ના શકતા હોય તો અહીંયા આગળ જાણ કરવામાં આવશે તો એમને ઘેર આવીને પણ આ કાર્ડ કાઢી આપવાની વ્યવસ્થા કરવામાં આવશે. આ સરકારની આ યોજનાઓનો લાભ તમામ નાગરિકો લે એના માટે ભારતીય જનતા પક્ષ દ્વારા આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, તો એનો સૌએ લાભ લ્યો એવી આપના મારફત અપીલ કરું છું.